રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર, કેમ છો? મજામાં? અરે ધાણાનું વાવેતર કર્યું છે, ચણાનું વાવેતર કર્યું છે, જીરુંનું વાવેતર કર્યું છે અને એ તમને કહું જીરું છે, ચણા છે, એ જાંબુડિયા કલરના થઈ જાય છે, લીલો હુકારો આવી જાય છે, થળિયેથી ઘારા પડી જાય છે અને સુકાઈ જાય છે. તો આવા પ્રશ્નોની માલિપા હું તમને ગેરંટી વાળી દવા તમને કોઈ બતાવું અને તમારા નજીકના વિસ્તારમાં જ મળી રહે. તમ તારે તળાજા સુધી કોઈ પણ ખેડૂત મિત્રોએ ધક્કો ખાવાની જરૂર નથી, તમ તારે તમારા નજીકના વિસ્તારમાં મળી રહે તમ તારે, બરોબર? સુરેન્દ્રનગર હોય તો ભલે, બોટાદ હોય તો ભલે, રાજકોટ હોય તો ભલે, ગોંડલ હોય તો ભલે, દ્વારકા હોય તો ભલે, ભાણવડ હોય તો ભલે, હરેક વિસ્તારની માલિપા તમ તારે મળી જશે. તમ તારે ખેડૂતો સદાય ઈકો ભરી ભરીને તમને કોઈ તળાજા નીલમ એગ્રો સુધી આવે છે. પરંતુ મારું એવું માનવું છે કે આ કંપનીઓની દવા છે અને હરેક કંપની હરેક વિસ્તારની માલિપા દવા ડીલરો એને નિયુક્ત કરેલા છે અને તમ તારે ત્યાંથી મળે તોય તમ તારે લઈ લેવાની છૂટી છે. એમાં તમ તારે મારો કોઈ સ્વાર્થ નથી, પણ હું તમને જાય છે દવા બતાવું બે સુકારા માટેની જબરજસ્ત જોરદાર નાન્ય તમને મળી જાય અને 24 કલાકમાં તમને ના પરિણામ બતાવે એવી હું તમને દવાનું નામ બતાવું. તો એક છે તમારે અદામા કંપનીનું માસ્ટર કોપ. કયું છે? અદામા કંપનીનું માસ્ટર કોપ. 16 ગુઠાના વીઘા પ્રમાણે તમારે જે જીરું ઉગી ગયું છે એમાં પંપે 40 ml લખે નાખી 100 લીટરના પંપમાં વીઘે 3 થી 4 પંપ લખે કચ કચાવી નાખી દેવાનું છે. જો જીરું તમારું જાંબુડિયું થઈ જતું હોય, લીલો હુકારો આવી જતો હોય, ઘારા પડી જતા હોય, ખેંચો તારે મૂળિયા ન હોય, એ બધા જ પ્રોબ્લેમનો એક જ તમને કહું ઈલાજ છે, એટલે કે અદામા કંપનીનું માસ્ટર કોપ, બરાબર છે. આ જે છે ફૂગનાશક છે, સ્ટાન્ડર્ડ છે, અદામા કંપનીનું છે, હરેક નજીકના વિસ્તારમાં તમને કોઈ મળી રહે અને તાત્કાલિક રિઝલ્ટ આપે એવી વસ્તુ છે. હવે જે ખેડૂત મિત્રોએ ફૂગનાશક દવા નાખી છે અથવા તો ખડની દવા નાખી છે અને એ પછી તમને કહું ખડની દવા નાખ્યા પછી તમારો પાક જે કહું ઠળાઈ ગયો હોય, ઠોઠડાઈ ગયો હોય, વધતો ન હોય, કોળ ન આવતી હોય, નવી કુણપ ન આવતી હોય, નવા તમને કોઈ ફૂટ ન આવતી હોય, તો એના માટે તમારે ભેગું તમને આપી દેવાનું છે સંગમ, ડોક્ટર પ્લાન્ટ પ્રોટેક્શનનું સંગમ. અને આ બંને વસ્તુ અદામાનું માસ્ટર કોપ, આ બંનેની તમે જોડી સાટી શકો છો. તમારા હરેક નજીકના વિસ્તારમાં મળી 40 ml એટલે કે માસ્ટર કોપ અને 40 ml એટલે કે તમે સંગમ આપી શકો છો. હવે જો માસ્ટર કોપ તમને ન મળે, સુકારા માટે ન મળે, તો એનો બીજો ઓપ્શન છે ધાનુકા કંપનીનું ઝેનેટ, જેમાં થાયોફેનેટ મિથાઇલ અને કાસુગામાસી, આ બંને ટેકનિકલો છે. હોકો અને નિસ્સો કેમિકલ જાપાની કંપનીના છે, બરોબર? અને પંપે 40 ml લખી આ પણ તમારે નાખવાનું છે, બરોબર? 40 ml લખી ઝેનેટ અને સંગમ પંપે 40 ml લખી.
આ બંને પ્રોડક્ટ તમે છાંટી ગયો અને ઘાટીને જાડી વ્યવસ્થિત નાખી ગયો, બરાબર છે. તમારે છોડ સુકાઈ જતો હોય, લંઘાઈ જતો હોય, લીલો હુકારો આવી જતો હોય, ખારા પડી જતા હોય, મૂળિયા ન હોય તો પણ કામ આપશે. અને તમારે નવો કોળ ન આવતી હોય, કુણપ ન આવતી હોય, તમારે થડ આવી ગયો હોય, ઠોસડા આવી ગયો હોય, નવી ફૂટ ન આવતી હોય તો પણ તમને એમાં સંગમ અને ઝેનેક્સ આ બંને વસ્તુ સારામાં સારું કામ આપશે. જીરુમાં, ધાણામાં, ચણામાં, વરિયાળીમાં, ઈસબગુલમાં, ડુંગળીમાં, લસણમાં, બધા પાકની માલપા તમ તારે હાલશે, તમારે કોઈ ઉપાધિ કરવાની રહેતી નથી. તો આપણી આજની જે આ માહિતી હતી એ સુકારા માટે હતી અને સુકારા માટે આ બેસ્ટ દવા છે. તમારા હજેક નજીકના વિસ્તારની માલિપા તમારે મળી રહે. જો તમે જીરું ન કર્યું હોય અને તમારી પાસે વીડિયો પહોંચ્યો હોય તો જે જીરું કર્યું છે એ ખેડૂતને આપો અથવા એ ગ્રુપમાં તમે તારે વીડિયો શેર કરી દેજો, જેથી કરીને તમારા નજીકના વિસ્તારમાં આ તમને દવાઓ મળી રહે. અને જેથી કરીને તમને મળી રહે તો તમે નાના નાના ડાયરેક્ટ દવા લઈને તાત્કાલિક સ્પ્રે કરી શકો. ઘણા ખેડૂત મિત્રો તમને કહું એના અલગ અલગ જુદા જુદા ગામડામાંથી, જિલ્લાઓમાંથી તમને કહું તળાજા નીલમ એગ્રો કેમિકલ સુધી ધક્કો ખાય છે. તમ તારે હું તમ તારે દવા આપી શકું છું, ના નથી પડતો, પણ આપણે કોઈ ઓનલાઈન બોનલાઈન મોકલાવતા નથી, કારણ કે મારું એવું માનવું છે કે તમારા હરેક નજીકના વિસ્તારની માલિપા દવા મળી જ જાય. તો જો તમે વીડિયો જોયો છે તો ચેનલને ફોલો કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો અને એક નાનકડી અમથી લાઈક આપી દેજો, જેથી કરીને અમને આવનાર નવા વિડીયોની માલિપા આવું બળ મળ્યું રહે, તાકાત મળી રહે અને તમારા આશીર્વાદની તો અમને ખાસ જરૂર છે.